Brought to you by Tecno Spark twenty series smartphones.
ગુજરાત પાટીદાર આંદોલન સમિતિના સાથીદાર રહ્યા અલ્પેશ કથીરિયા આમ આદમી પાર્ટી છોડ્યા પછી ભાજપનો ભગવો ધારણ કરી લીધો છે. અલ્પેશભાઈ કથીરિયા આપણી સાથે છે. કેમ કે પાસનું જે આંદોલન હતો ખૂબ ચર્ચાસ્પદ રહ્યો હતો અને જે સત્તા પક્ષ BJP ની સામે પણ આંદોલન, સરકારની સામે આંદોલન હતો. અલ્પેશભાઈ આપણી સાથે. અલ્પેશભાઈ, ભાજપનો ભગવો ધારણ કરીને કેવું લાગી રહ્યો છે?
ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કર્યા પછી મને ખૂબ આદર અને માન સન્માનપૂર્વક પાર્ટીના જે પ્રોટોકોલો છે એ પ્રમાણે અમને પ્રવેશ આપ્યો છે અને જે સમાજ હિત ને રાષ્ટ્રહિતની વાતોમાં નરેન્દ્રભાઈ મોદીની આગેવાનીમાં દેશ આગળ વધી રહ્યો છે, ત્યારે સ્વાભાવિક રીતે અમે કાર્યકર્તા તરીકે રાષ્ટ્રહિતના કાર્ય કરીશું, સમાજ હિતને કામ કરીશું.
આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા, પહેલાં ચૂંટણી પર લડ્યા હતા, હાર્યા પણ હતા, તો ભાજપમાં હવે શું ઈરાદો?
ભાજપમાં ઈરાદા વ્યક્તિગત કરતાં પણ ભારતીય જનતા પાર્ટીના જે કામ છે, એમના જે વચનો છે, એમની જે વાતો છે કે અંત્યોદયથી લઈ અને ખૂબ નાના છેવાડાના માણસ સુધીની જે યોજનાઓના લાભ મળે, સરકારના જે કોઈ પણ યોજનાઓ છે એના સૌ લોકો લાભ લે અથવા કોઈ પણ પ્રકારના પ્રશ્નો છે તેનું સરકાર સાથે સમાધાન થાય, એમની જે વિચારધારા છે, રાષ્ટ્રહિતની વાતો છે, હિન્દુત્વની વાતો છે, પાર્ટીની ઘણી બધા એવા પ્રકલ્પો છે કે જેના સંકલ્પો છે, ત્રીજી ઇકોનોમીની વાત છે કે જે વાતોથી દરેક લોકોને એનો લાભ મળવાનો છે અને એ લાભમાં અમે આગળ વધીશું.
પાસના જેટલા પણ લીડરો હતા, સમાજની રાજનીતિ, સમાજને આરક્ષણ અનામત આપવા માટે નીકળ્યા હતા, એક એક કરીને રાજનીતિમાં પ્રવેશી ગયા છે. તો શું આ આંદોલન સમાજ માટેનો, રાજનીતિ માટેનો? તો
કોઈ આંદોલનો સમાજ કે રાજનીતિના બાબતમાં હોતા નથી. જ્યારે આંદોલનમાં અમે જ્યારે આંદોલન થયું ત્યારે તો હજી અમે અભ્યાસ કરી રહ્યા હતા, રાજનીતિની બાબતનો કોઈ પ્રશ્ન નથી. અને દરેક આંદોલનોની જે વાતો હોય છે કે આંદોલનથી દરેકની માંગણી હોય છે કે માંગણી છે, તે માંગણીઓ જ્યારે સંતોષાતી હોય છે ત્યારે એ પછી ઘણા લોકો આંદોલન છોડતા હોય છે અથવા આંદોલન બંધ થતા હોય છે, કોઈ લોકો રાજનીતિમાં પણ આવતા હોય છે.
મોટાભાગના લોકો રાજનીતિમાં આવી ગયા છે. આપણા હાર્દિક પટેલ હોય કે અલ્પેશ કથીરિયા, ધાર્મિક માલવિયા, ગોપાલ ઇટાલિયા, તમામ જે જૂની ટીમો હતી તમારી બધા રાજનીતિમાં આવી ગયા હતા. તો જે આંદોલન રાજનીતિમાં આવવા માટેનું હતું?
નહીં, મેં પહેલાં કીધું એમ આંદોલન કોઈ રાજનીતિમાં આવવા માટેના હોતા નથી.
આંદોલન એ માગણી માટેના હોય છે. એ કોઈ પણ પ્રકારની માંગણી હોય, એ કોઈ સમૂહની હોય, કોઈ સમુદાયની હોય, કોઈ સંસ્થાની હોય, કોઈ જિલ્લાની હોય, કોઈ શહેરની હોય, કોઈ ગ્રામ્યની હોય છે. આંદોલનોમાં ત્યાર પછી કોઈ આંદોલન પૂર્ણ થાય છે તો ત્યારે કોઈ વ્યક્તિઓ આંદોલન પછી કોઈ બીજા કાર્ય કરતા હોય છે, કોઈ ધંધાકીય કાર્ય કરતા હોય છે, કોઈ સામાજિક કાર્ય કરતા હોય છે અને કોઈ લોકો રાજકીય પક્ષ સાથે જોડાતા હોય છે.
આંદોલન પૂર્ણ થઈ ગયો એમ કહી શકાય?
આંદોલનમાં અત્યારે જે અમારી પ્રમુખ માંગણી છે એ કેસોની હતી અને કેસો બાબતમાં હાલ આચારસંહિતા ચાલુ છે. આચારસંહિતા પૂર્ણ થયા બાદ જે પણ અમારા યુવાનો પરના જે કેસો છે એ કેસો પરત ખેંચાય એ માટેના અદાલતના જે પ્રક્રિયા પસાર કરવાની છે પ્રક્રિયા કરીશું અને દરેક યુવાનોને કેસમાંથી અમે મુક્ત કરીશું.
આશા ખરી કે BJP માં સામેલ થયા બાદ એ કેસ પાછા?
ચોક્કસ ચોક્કસ એના ઉપર આશા પણ છે અને સંપૂર્ણ ભરોસો પણ છે.
જનરલ ડાયર, આ જે શબ્દો હતા, અલગ અલગ પ્રકારના શબ્દો હતા, એ જ પાર્ટીમાં સામેલ થવું કઈ રીતની આ નીતિ?
પાર્ટીના જોઈન્ટ થવું અને સમાજના કાર્ય અને સમાજની જે ફોરમ છે બંને લડાઈઓ અલગ છે. ઘણા એવા પ્રશ્નો હોય છે કે જે સમાજના સ્તરેથી ઉઠતા હોય છે, ઘણા એવા પ્રશ્નો હોય છે કે રાજનીતિમાં રાજનીતિના મંચથી પ્રશ્નો ઉઠતા હોય છે. જ્યાં જે સ્થાન પર છીએ એ સ્થાનને કંઈ મજબૂતાઈથી કરવું એ માટે અમે દરેક વખતે અમારો પ્રયાસ કરીશું. જ્યારે લડાઈ લડતા હતા ત્યારે એ સ્થાન ઉપરથી સમાજ માટે ખૂબ લડાઈ પણ લડ્યા છીએ, આવનારા દિવસોમાં પણ લડીશું. જ્યાં રાજનીતિમાં પદાર્પણ કર્યું છે, જ્યાં પાર્ટીમાં જે રીતે જોડાયા છીએ, જે પણ જવાબદારી આપી છે એનું સંપૂર્ણપણે વહન પણ કર્યું છે.
જે પાર્ટી સામે, સરકાર સામે આંદોલન કરી રહ્યા હતા, એ જ પાર્ટીએ તમને કેવી રીતે સ્વીકાર કરી લીધા? નેતાઓને કઈ રીતે મનાવવામાં આવ્યા?
નેતાઓને કોઈ મનાવવાની કે અમને મનાવવાની કોઈ પ્રકારની બાબતો નથી. બંને પક્ષોની સહમતિ હોય છે ત્યારે જ આ નિર્ણયો સધાતા હોય છે. અમારા પક્ષે પણ સહમતિ હોય, ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વે પણ અમને ખૂબ સરસ રીતે સન્માન સાથે સ્વીકાર્યા છે.
વધુ એક પ્રશ્ન કે તમે જેની સામે વિધાનસભાનું ઇલેક્શન લડ્યા હતા, કુમારભાઈ કાનાણી, આજે ક્યાંય સ્ટેજ પર હાજર નહીં હતા. બીજા પાર્ટીના નેતાઓ હતા, પ્રદેશ અધ્યક્ષ પોતે પણ હતા. તો શું અત્યાર સુધીની પોલિટિકલી નારાજગી આ બંનેની ચાલી રહી છે?
એની નારાજગીની કોઈ પ્રશ્ન નથી. ચૂંટણીનો આ રિઝલ્ટ પછી એ જ સેકન્ડ પર કાકાને અમે શુભેચ્છા પણ આપી હતી, ત્યાં સ્થળ પર જ મળ્યા હતા અને એ પછી અવારનવાર પણ એમને મળ્યા છીએ. સામાજિક કાર્યક્રમ હોય કે કોઈ બીજા પ્રકારના કાર્યક્રમ હોય જ્યાં બધા લોકો રાજ સામાજિક રાજકીય લોકો ભેગા થતા હોય છે, અવારનવાર મળીએ છીએ. ચૂંટણી પ્રવાસના કાર્યક્રમોથી કદાચ બહાર હોય, કોઈ કાર્યમાં હોય, વ્યસ્તતા હશે. પાર્ટીના જે કોઈ પણ પદાધિકારીઓનું આજનું જે લિસ્ટ હતું એમાંથી ત્રીસ ટકાથી પણ વધારે પદાધિકારીઓ આજે કોઈના કોઈ કારણોસર ઉપસ્થિત નથી રહી શકતા.
છેલ્લો પ્રશ્ન અલ્પેશભાઈ, કારણ કે જે રીતે તમે ભાજપમાં જોડાઈ ગયા છો, પ્રદેશ પ્રમુખે તમને ભાજપમાં જોડી લીધા છે, હવે નીચેની જે બોડી છે, જે રીતે કુમારભાઈ કાનાણી ગેરહાજર છે અને બીજા એક ધારાસભ્યો છે, બીજા નેતાઓ પણ નથી, તો શું આ ભાજપની બોડી તમને બીજા તમામ લોકો સ્વીકાર કરી લેશે?
સ્વીકાર અને નહીં સ્વીકાર એ પાર્ટીનો વિષય છે. પાર્ટીની અંદર દરેક લોકોના વિચારસરણી એક હોય છે, પાર્ટીમાં પ્રવેશ કરતા હોય છે અને પાર્ટીના જે કોઈ પણ સંકલ્પો છે, પાર્ટીના જે કોઈ પણ આયામો છે, એ આયામો ઉપર કઈ રીતે આગળ વધવું અને પાર્ટીને કઈ રીતે મજબૂત કરવી એ માટે દરેક લોકો મહેનત કરતા હોય છે, ચાહે કાર્યકર્તા હોય, ધારાસભ્ય હોય કે પ્રદેશ પ્રમુખ.
છેલ્લો પ્રશ્ન વધુ એક મગજમાં આવ્યો, માફ કરજો, કે આમ આદમી પાર્ટી જ્યારે આપણે છોડી હતી ત્યારે એવું કહ્યું હતું કે સમાજના કામો માટે સમય નથી આપી શકતા એટલે રાજનીતિ તમે ત્યાં આમ આદમી પાર્ટી છોડી રહ્યા છો. મુશ્કેલથી પંદર દિવસ નથી થયા અને ભાજપ જોઈન કરી લીધું, તો હવે સમાજને કઈ રીતે સમય આપશો?
સામાજિક રીતે જ્યારે ભારતીય જનતા પાર્ટીથી અમે સામે હતા ત્યારે ઘણી બધી લડાઈઓ લડવીને કાર્યો કરવા પડતા હતા. આજે એ જ કાર્ય સત્તાસ્થાનનું ધ્યાન દોરવાથી થઈ જતું હોય છે, ત્યારે ઘણા બધા સમયને પણ બગડતા નથી, યુવાનોના સમય પણ બચે છે, શક્તિ પણ બચે છે અને એ જે શક્તિને સમય બચશે એનો અમે સક્રિય રીતે અમે ઉપયોગ કરીશું.
ના ના, પ્રશ્ન મારો એ છે કે આમ આદમી પાર્ટી છોડ્યા બાદ આપનો એ જવાબ હતો, અમે જ આપનો ઇન્ટરવ્યૂ કર્યો હતો કે સમાજના કાર્યો જો એમાં સમય નથી આપી શકતા એટલે પાર્ટી છોડી છે, આમ આદમી પાર્ટી છોડી છે.
મેં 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 એ જ જવાબ આપ્યો કે જે સમય નહોતો મળતો એ સમય અમારો લડાઈ લડવામાં વેડફાતો હતો, કે લડાઈ લડવામાં અમારો સમય જતો હતો. એ સમય હવે બચ્યો છે, એ સમયનો અમે સદુપયોગ કરશું.
સત્તાની સાથે આવ્યા બાદ સમય બચશે એવું કહી રહ્યા છે અલ્પેશભાઈ કથીરિયા. બીજા મિત્રો છે એ જોડાયા છે. બોલો ભાઈ, શું નામ છે આપનું?
અશ્વિનભાઈ કાછડિયા.
અશ્વિનભાઈ, હવે ભાજપમાં જોડાયા બાદ શું લાગી રહ્યો છે આપણને કે કેવો માહોલ છે? કેમ કે આંદોલનકારી રહ્યા છો તમે તો.
આંદોલન કરી રહ્યા છીએ, સફળતા મળી છે. આર્થિક રીતે બેકવર્ડ ગરીબ લોકોને અનામત પણ મળી છે અને ઘણા લાંબા દસ વર્ષના સંઘર્ષ પછી જે અલ્પેશભાઈ કીધું કે આપણે સમાજના કામ કરવા માટે જે કામ કરવા માટે દસ વખત દસ જગ્યાએ જવું પડતું હોય અથવા ઝઘડો કરી અથવા તાકાતથી કામ કરાવવું પડતું હતું, એની જગ્યાએ હવે ભાજપમાં ભળી ગયા છીએ.
હમ
એટલે હવે અમારે ખાલી કહેવાનું રહેશે કે જરાક સમાજ માટે આ કામ કરવાનું છે અથવા નાગરિકોને આ જરૂર છે, તો એ જરૂરિયાત અમારી ફક્ત ભાજપમાં જોડાવાથી, વાત કરવાથી પતી જશે.
હમ
એટલા માટે અમે ભાજપનો જોઈન કરી છે.
આમ આદમી પાર્ટીના નેતાઓ રહ્યા, ઇલેક્શન લડ્યા, હારી ગયા, તો ભાજપ પાસે શું અપેક્ષાઓ છે?
આમ આદમી પાર્ટીમાં હારી ગયા, રાજનીતિમાં જીતવું હારવું આ બધું દરેક વખતે શક્ય જ હોય છે અને થતું જ હોય છે. પણ રાજકીય રીતે આગળ વધવા માટે, સામાજિક કામ કરવા માટે કોઈપણ મજબૂત પક્ષનો સહારો સો ટકા જરૂરી છે અને અલ્પેશભાઈ અને ધાર્મિકભાઈનો જે નિર્ણય છે એને હું સો ટકા યોગ્ય માનું છું.
શું ડરીને ભાજપ જોઈન કર્યું એવું લાગે છે? કારણ કે ઘરસો ટાઈમ થઈ ગયો આંદોલનને.
તો કદાચ હું એવું તમને ચોક્કસપણે કહીશ કે તમારી કંઈક અમને ઓળખવામાં ભૂલ થાય છે. ડરી જનાર વ્યક્તિઓ અમે છીએ નહીં. તમે દસ વર્ષથી અમને ઓળખો છો.
અને સમાજ અમને ઓળખે છે. ડરે એ લોકો આ પાટીદાર અનામત આંદોલન સમિતિના સભ્યો નથી. અમે ડરથી બિલકુલ નથી આવ્યા. ફક્ત અને ફક્ત અમારા કામ ઝડપથી થાય અને સમાજ કલ્યાણ થાય એ માટે ભાજપ જોઈન કરેલી છે.
તો સમાજના કામ તો પહેલાં બી કરતા હતા ને, જ્યારે આંદોલન નહીં હતું ત્યારે કરતા હતા કે નહીં કરતા?
મેં તમને હમણાં જસ્ટ સમજાવ્યું એમ કે પહેલાં મજબૂતાઈથી લેવું પડતું હતું, તાકાતથી કામ કરવું પડતું હતું. એમની જગ્યાએ હવે અમે આ ટોપી અને ભાજપની અંદર આવ્યા પછી અમે ભાજપ પક્ષને સ્વીકાર્યો, એટલે હવે અમારે ભાજપને ફક્ત કહેવાનું રહેશે કે સમાજમાં અથવા નાગરિકોને આ કા તકલીફો પડી રહી છે એનું નિરાકરણ લાવો.
એટલે આ ટોપીમાં તાકાત છે, કામ કરી નાખશે.
ભાજપ પક્ષમાં જ એટલી બધી તાકાત છે કે અને એમનું શિસ્ત જે તમને કોઈ પણ કામ કરવા માટે પ્રેરિત કરે છે, એટલે હું ચોક્કસ માનીશ કે આ કલર અને આ ટોપીમાં સો ટકા તાકાત છે.
ધાર્મિકભાઈ જોડાઈ ગયા છે. ધાર્મિકભાઈ, કેવું ફીલ થાય છે આ ટોપી? કે આમ આદમી પાર્ટીની ટોપી તો ઉતારીને દીધી છે આપે, ભાજપની પહેરી છે, શું કહેશો?
આમ તો ટોપીના ફીલની એવી કોઈ ખાસ બાબત નથી. આ ટોપીની શરૂઆત જ પાટીદાર અનામત આંદોલનમાં અમારી ટીમ દ્વારા થઈ, પણ આજે ભગવા રંગની ટોપી પહેરી છે એક સનાતની હોવાના નાતે અને જે પ્રકારે વાત કરી કે રાષ્ટ્રહિતમાં જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી નિર્ણય લઈ રહી છે ને એમનો આ સનાતની ભગવો કલર છે, તો ચોક્કસપણે એક અમારા માટે ગર્વની બાબત છે.
ધાર્મિકભાઈ, ભાઈ તમારા બાજુવાળા હતા, એમની સાથે પ્રશ્ન હતો, તમારા સાથીદાર આટલા વર્ષો સુધી આંદોલન કર્યું, પાટીદાર સમાજના નામે જે આંદોલન થયું એની ટોપી પહેરી, જય સરદાર લખેલું હતું, પછી આમ આદમી પાર્ટી લખેલું હતું એ ટોપી પહેરી, ભાજપ લખેલું ટોપી પહેરી છે. સમાજ ક્યાં છે એની વચ્ચે રાજનીતિમાં?
રાજનીતિ અમારા માટે દરેક બાબતે દરેક રાજનૈતિક પાર્ટીમાં ગૌણ છે. હંમેશા સમાજને સર્વોપરી રાખી, સમાજ હિતને સર્વોપરી રાખી અને અમે આગળ વધતા આવ્યા છે. આમ આદમી પાર્ટીમાં જોડાવાની વાત હતી ત્યારે પણ આપને ખ્યાલ છે કે અમે અમારી સમગ્ર ટીમ, સમાજના અગ્રણીઓ, અહીંયાના સુરતના અમારા સાથીદારો, આ તમામની વચ્ચે ભેગા મળી અને તમામના જે અભિપ્રાયો હતા એની બહુમતીને ધ્યાને લઈ અમે નિર્ણય લીધો હતો. આજે પણ જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા જઈ રહ્યા છીએ ત્યારે આ જ બાબતને ધ્યાને લઈ આ જ પ્રકારના નિર્ણયથી અમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છીએ.
શું ફાયદો થશે BJP માં આવવાથી? જે ફાયદો આમ આદમી પાર્ટીમાં ના થયો, જે ફાયદો આંદોલન જ્યારે પાટીદાર સમાજ માટે આંદોલન કરી રહ્યા હતા ત્યારે?
પાછલા દસ વર્ષથી લડાઈ લડતા આવ્યા છીએ અને ખાસ કરીને વિરોધમાં રહી, સંઘર્ષ કરી અને ખૂબ મોટી મહેનતે પરિણામ મેળવતા આવ્યા છીએ.
ત્યારે હવે જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈએ છીએ અને ભારતીય જનતા પાર્ટી જ્યારે સત્તામાં છે ત્યારે સમાજના કોઈ પણ પ્રશ્નો હોય, કોઈ પણ બાબતો હોય તો એનું ઝડપથી નિરાકરણ લાવી શકીશું એનો અમને પૂરેપૂરો વિશ્વાસ છે. કારણ કે વિરોધમાં રહી અને જે સંઘર્ષ સાથે કામ કરવું પડે છે એના કરતાં સત્તામાં થોડું સરળતાથી કામ થાય એ બાબત ચોક્કસ છે, આપણે બધા જાણીએ છીએ.
આપે કહ્યું હતું કે જ્યારે આમ આદમી પાર્ટી છોડી કે સમાજને સમય નથી આપી શકતા એટલે રાજનીતિ એટલે આમ આદમી પાર્ટી છોડી રહ્યા છો, પંદર દિવસની અંદર ભાજપ જોઈન કરી લીધું, એ વાતમાં કેટલો દમ?
મેં વાત કરી એમ કે સમાજની અંદર જ્યારે સત્તાના વિરોધમાં રહીને કામ કરતા હતા ત્યારે સતત સંઘર્ષની અંદર અમારો વધારે સમય જતો હતો અને આજે જ્યારે સત્તામાં જોડાઈ અને સમાજના કામ કરીશું તો ખૂબ ઓછા સંઘર્ષ સાથે આ કામ સરળતાથી કરી શકીશું.
કેસો પાછા લેવાઈ જશે ગુજરાતના પાટીદાર યુવાનોના જે થયા હતા,
કેસો એ ન્યાયિક પ્રક્રિયા છે.
એની કોઈ ગેરંટી ખરી?
ભૂતકાળની ભૂતકાળની અંદર જે પણ કેસો હતા એમાંથી ઘણા બધા કેસોની અંદર સમાધાન લાવી ચૂક્યા છે અને હજી પણ જે કેસો છે એ ન્યાયિક પ્રક્રિયા પૂર્ણ કરી અને એનો ઉકેલ આવે એ દિશામાં સો ટકા આગળ વધીશું.
જનરલ ડાયર જેવા શબ્દો આંદોલનમાં હતા BJP ના નેતાઓ માટે, અને હવે
સમગ્ર આંદોલન દરમિયાન તમે જોઈ શકીશો કે ઘણા બધા આંદોલનની અંદર રાજનીતિના લોકો જ જે સત્તાથી વિપરીત કામ કરી રહ્યા હતા, સત્તાના વિરુદ્ધમાં હતા, આવા રાજનીતિના લોકો પણ આંદોલનની અંદર એક સમાજના હોવાના નાતે પોતાનો પેક એક પેક પસરો કર્યો હતો અને એવા લોકો દ્વારા આ પ્રકારના નિવેદનો બાજી થઈ છે. આજ દિવસ સુધી વ્યક્તિગત રીતે કે પાર્ટીની રીતે જ્યારે સમાજના વિરોધની કોઈ વાત કરી હોય તો જ એ બાબત મારા અંગત રીતે ટાર્ગેટ થઈ હોય, બાકી આજ દિવસ સુધી એ પ્રકારના કોઈ પણ વ્યક્તિગત નિવેદનો મારા દ્વારા નથી થયા. એ બાબતે હું ખૂબ સ્પષ્ટ અને ચોક્કસ છું.
તો બિલકુલ ધાર્મિકભાઈ માલવિયા, અલ્પેશભાઈ કથીરિયા અને ભાઈ સાથે આપણે વાત કરી હતી. વધુ એક ભાઈ મિત્ર છે, આ ટીમના મજબૂત લીડર. શું નામ છે આપનું?
મહેશભાઈ વાઘાણી.
મહેશભાઈ, આમ આદમી પાર્ટીની ટોપી પહેરી હતી આપ જે આ લોકોની સાથે કે નહીં?
હા, જરૂર પહેરી હતી.
અચ્છા, તો હવે આ ભાજપની ટોપી પહેરી છે, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીની ટોપી પહેરવાનું એક જ કારણ હતું કે મારું વરાછા, મારું surat, આની અંદર અનેક કામો હજી પડેલા છે જે કદાચ ભારતીય જનતા પાર્ટી જાણતી અજાણતી હોઈ શકે, તો એના માટે આપણે આંગળી ચીંધીને પણ એ કામ કરાવવા માટે તત્પર બનીએ અને જેમ બને તેમ વરાછાની અંદર સારામાં સારી એક કોલેજ આવે, સારામાં સારા ગાર્ડનો બને, બ્યુટિફિકેશનવાળા રોડો બને, આ બધી જ કારણોને પ્રેરિત કરવા માટે, નિમિત્ત બનવા માટે આજે ભારતીય જનતા પાર્ટીની ટોપીને ખેસ ધારણ કર્યા છે.
એ વિકાસ કરવા માટે ટૂંકમાં એ પાટીદાર યુવાનોનું શું, જેને વિરુદ્ધમાં સરકારે કેસ કર્યા હતા આંદોલન વખતે, કેટલાક યુવાનો મૃત્યુ પણ પામ્યા હતા.
હા, એ એક બહુ દુઃખ જ હતું, પણ જે ખોટા કેસો કર્યા હતા તો એ કેસનું પણ ધીરે ધીરે નિવારણ આવી રહ્યું છે અને આવનારા સમયની અંદર પણ મને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટી બધા સારા કામ જોઈને આ બધા કેસ માફ કરશે.
તો બિલકુલ આ એ ટીમ ગુજરાત પાટીદાર આંદોલન સમિતિ જે આંદોલનથી નેતાગીરી શરૂઆત કરી હતી, ત્યારબાદ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા, આમ આદમી પાર્ટીની ટોપી પહેરી હતી, ચૂંટણી પર લડ્યા હતા અને હવે ધીરે ધીરે રાજનીતિનું રંગ જે છે બદલાતો રહે છે, પાર્ટીઓ પણ બદલાતી રહે છે અને એની અંદર હવે BJP માં આ તમામ લોકો જોડાઈ ગયા છે અને BJP માં જોડાયા બાદ એ લોકોને આશા છે કે એ લોકો ઉપર જે કેસ થયેલા છે એ કાયદાકીય રીતે દૂર થશે અને એના જે કામો છે એ કામો પર થતા રહેશે. સંજયસિંહ રાઠોડ, gujarat Tak, surat.